મિત્રો, આપણી કોઈ પણ વાત કે વિચારની સત્યતા આપણે ખુદ નક્કી કરી લઈએ છીએ. હું જે કહું કે વિચારું તે જ સાચું છે અને આખી દુનિયા માટે તે જ યોગ્ય છે તેવી આપણી દ્રઢ માન્યતા થઈ જાય છે. અને તે વાત કે વિચાર દલીલથી, તર્કથી કે દાખલાઓથી બીજાને મનાવવા આપણે ખૂબ મહેનત કરવી પડે છે. આમ આપણે પોતે સાચી માની લીધેલી વાત બીજાને મનાવવાનું અઘરું લાગે છે. પણ એ જ વાત જો આપણા પોતાના સ્વજનોને મનાવવાની હોય તો એ કામ વધારે અઘરું અને થોડું પડકારજનક બની જાય છે. પણ મિત્રો, ખરો પડકાર તો ત્યારે જ શરૂ થાય છે જ્યારે તે વાત કે વિચાર આપણે ખુદને સમજવાની, સમજાવવાની અને જીવનમાં ઉતારવાની હોય. એટલે જ મારો વિચાર છે, અઘરું પડ્યું સમજાવવાનું બીજાને, તેથી અઘરું સમજાવવાનું પોતાનાઓને. અઘરું પડ્યું સમજાવવાનું બીજાને, તેથી અઘરું સમજાવવાનું પોતાનાઓને. સૌથી અઘરું ત્યારે લાગ્યું જ્યારે સત્ય સમજાવવા બેઠો પોતાની જાતને. સૌથી અઘરું ત્યારે લાગ્યું જ્યારે સત્ય સમજાવવા બેઠો પોતાની જાતને. અઘરું પડ્યું સમજાવવાનું બીજાને, તેથી અઘરું સમજાવવાનું પોતાનાઓને. સૌથી અઘરું ત્યારે લાગ્યું જ્યારે સત્ય સમજાવવા બેઠો પોતાની જાતને.